વડોદરા શહેરના પ્રદર્શન મેદાનમાં છેલ્લા 3 મહિનાથી કોઈપણ પરમિશન વગર ફન ગ્લાસ નામનું ફન પાર્ક ચાલી રહ્યું હતું, જેને મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા નોટિસ ફટકારી બંધ કરાવવામાં આવ્યું છે. વડોદરા શહેરના પ્રદર્શન મેદાનમાં છેલ્લા 3 મહિનાથી ફન ગ્લાસ નામનું ફન પાર્ક ચાલી રહ્યું હતું, જેની મુલાકાતે વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી વિઝિટ અર્થે પહોંચ્યા હતા અને ફનગ્લાસ નામના ફન પાર્ક પાસે જરૂરી પરવાનગી, ફાયર એનઓસી, કલેક્ટર કચેરીની પરવાનગી ન હોવાના કારણે તેને તાત્કાલિક અસરથી બંધ કરવાની નોટિસ આપવામાં આવી હતી. આ સાથે ફન પાર્કનું લાઇટ કનેક્શન પણ કાપી લેવામાં આવ્યું હતું. તો સવાલ એ ઊભા થાય છે કે ગેરકાયદેસર છેલ્લા 3 મહિનાથી આ ફનગ્લાસ નામના ફન પાર્ક ચાલતું હતું, જેના વિરુદ્ધમાં કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે ખરી? 3 મહિનાથી કોની પરમિશન વગર લાઇટ કનેક્શન આપવામાં આવ્યું હતું, તો તેવા વ્યક્તિઓ સામે કોઈ કાયદાકીય પગલાં ભરવામાં આવશે? આ મોટો પ્રશ્ન છે.
વડોદરા પ્રદર્શન મેદાન ઉપર બે જાતના ફન પાર્ક લાગ્યા હતા. જે ફન બ્લાસ્ટ કરીને ફન પાર્ક હતો, એ લોકો પાસે કોઈ સ્ટેચ્યુટરી પ્રોવિઝન પ્રમાણેના licensing, safety measures, fire NOC વગેરે હતા નહીં. આથી એમને નોટિસ આપી અને તાત્કાલિક અસરથી બંધ કરવાની સૂચના આપવામાં આવી છે. આગળ જે ફન પાર્ક છે એના સ્ટેચ્યુટરી પ્રોવિઝન પૂરા છે અને એ લોકો પાસે તમામ પ્રકારના ફિટનેસ છે. એ લોકોએ કલેક્ટર અને પોલીસ કમિશનરને એફિડેવિટ કરી અને તમામ જવાબદારી, કોઈપણ જાતની જાનહાનિ કે કશું પણ થાય, નુકસાન થાય, એની જવાબદારી એમની રહેશે. અત્યારે એમની પાસે ટ્રેન્ડ સ્ટાફ પણ છે, પરંતુ ફન બ્લાસ્ટમાં આ પ્રકારની કોઈ જાતની સવલત એ લોકો પૂરી પાડતા ન હતા, એટલા માટે એમને નોટિસ આપી અને તમામ સ્ટેચ્યુટરી પ્રોવિઝન પૂર્ણ કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે.